નગરપાલિકા ડમ્પિંગ સાઇટનો મુદ્દો ફરી આવ્યો ચર્ચામાં. થામ સહિત ચાર ગામોના સરપંચ અને સભ્યોએ ડમ્પિંગ સાઇટ બંધ કરવા કરી હતી માંગ. ચીફ ઓફિસર દ્વારા ત્રણ મહિના સુધીમાં ડમ્પિંગ સાઇટ બંધ કરવામાં આવી હતી બાંહેધરી. ત્રણ મહિના વીત્યા બાદ પણ સાઇટ બંધ ન થતા ગ્રામજનોમાં રોષ. ગામના આગેવાનો સાઇટ બંધ કરવાની માંગ સાથે પહોંચ્યા નગરપાલિકા. ગ્રામજનોની માંગ સામે નગરપાલિકાએ સમયની માંગ કરી. ભરૂચ નગરપાલિકા ડમ્પિંગ સાઇટ મુદ્દે સતત છેલ્લા ઘણા મહિનાઓથી વિવાદમાં રહી છે, ત્યારે થામ અને મનુબર ગામની વચ્ચે કંથારિયા ગામની સીમા ખેડૂતના બે ખેતરોમાં ડમ્પિંગ સાઇટ ઊભી કરતા દુર્ગંધને કારણે મચ્છરોના ઉપદ્રવથી ત્રાહિમામ પુકારી ઉઠેલા અને ગામમાં ઝાડા ઉલટીનો વાવર ફાટી નીકળતા ગ્રામજનો વિફર્યા હતા અને ડમ્પિંગ સાઇટ ઉપર પહોંચી કામગીરી બંધ કરાવી કચરા ભરેલા વાહનો રોકી પરત કર્યા હતા. ખેડૂતે પોતાના ખેતરમાં ડમ્પિંગ સાઇટ ભરૂચ નગરપાલિકાને આપીને વધુ રૂપિયા કમાવા માટે ભાડેથી જગ્યા આપી હોવાના કારણે ડમ્પિંગ સાઇટના પ્રદૂષિત પાણી અને વરસાદી પાણી પ્રદૂષિત પાણીમાંથી ભરાવવાને કારણે આજુબાજુના ખેતરોમાં ગંદકીના સામ્રાજ્ય સાથે ભૂગર્ભ જળને પણ નુકસાન થવા સાથે ખેડૂતોના ખેતીને પણ મોટું નુકસાન થતું હોવાના કારણે ખેડૂતોએ પણ ભારે આક્રોશ વ્યક્ત કર્યો હતો અને ગેરકાયદેસર ડમ્પિંગ સાઇટ બંધ કરાવી હતી. જે બાદ તાત્કાલિક ભરૂચ નગરપાલિકાના ચીફ ઓફિસર હરીશ અગ્રવાલ દ્વારા ગ્રામજનો પાસેથી ત્રણ મહિનાનો સમય માંગતા વિવાદ થોડા સમય માટે ટળ્યું હતું, પણ ત્રણ મહિનાનો લાંબો સમય વીત્યા બાદ પણ ડમ્પિંગ સાઇટ બંધ ન કરાવીને ચાલુ રખાતા ફરી એક વખત થામ મનુબર ગામના સરપંચો સહિતના આજુબાજુના સ્થાનિક અગ્રણીઓ દ્વારા નગરપાલિકા ખાતે ચીફ ઓફિસરને ડમ્પિંગ સાઇટ બાબતે રજૂઆત કરવા પહોંચ્યા હતા અને તે સમયે અધિકારી ન હોવાથી આખરે પાલિકા પ્રમુખને ડમ્પિંગ સાઇટ બંધ કરવાની માંગ સાથે પાલિકા દ્વારા ડમ્પિંગ સાઇટ બાબતે ગ્રામજનો પાસે ફરી સમયની માંગ કરી. નગરપાલિકા પ્રમુખ દ્વારા અગ્રણીઓને થોડા સમયમાં ડમ્પિંગ સાઇટનો નિકાલ કરી દેવાની વાત કરી વિવાદને શાંત કર્યો હતો. ઉલ્લેખનીય છે કે ભરૂચ નગરપાલિકા દ્વારા સાયખા ખાતે જગ્યા ફાળવી દેવામાં આવી હોવા છતાં ઘણા સમયથી કાર્યરત ન હોવાથી સાઇટની લોકોને હાલાકી ભોગવવી પડી રહી છે. હવે જોવું રહ્યું કે ફરી આપેલ સમયમાં આ સાઇટ બંધ થશે કે પાલિકા દ્વારા આપવામાં આવશે સમય, તે જોવું રહ્યું. Reporter Azhar Pathan, Satya Day News, Bharuch.
જી.
આજ રોજ કંથારિયા ગામના અને વિવિધ ગામના સરપંચશ્રીઓ રજૂઆત લઈને આવ્યા હતા ડમ્પિંગ સાઇટની. તો એ ડમ્પિંગ સાઇટનું અમારા ધ્યાનમાં પણ છે. અમે વહેલી તકે એને નિવારણ લાવીશું, જેથી કરીને પબ્લિકને પણ નુકસાન ન થાય, એ વાત અમારા ધ્યાન પર છે. અને એ ટેન્ડર પણ અમે ટેન્ડર કરીને વર્ક ઓર્ડર પણ આપી દીધું છે અને એ છેલ્લા તબક્કામાં છે. એ જલ્દીથી જલ્દી અમે કામ પૂર્ણ કરીને એ સમસ્યાનો અમે નિકાલ આપી નિકાલ કરીશું, એ હું બાંહેધરી આપું છું.